યાત્રાધામ પાવાગઢ મહાકાળી મંદિર ખાતે શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા નવનિર્મિત ભવ્ય યજ્ઞશાળાના લોકાર્પણ નિમિત્તે આયોજિત Sahasra Chandi Mahayagna સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. ત્રણ દિવસીય યજ્ઞ પૂર્ણ થયા બાદ અગાઉ કરાયેલી જાહેરાત મુજબ ગુરુવારે સવારે ચોક્કસ સાત અગિયાર કલાકે ચોવીસ કરોડ નાવાર્ણ મંત્રોની આહુતિ માટેના હવન યજ્ઞનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યજ્ઞશાળાની લોકાર્પણ વિધિ પૂર્ણ થયા પછી મંદિર ટ્રસ્ટના સંકલ્પ મુજબ વિશ્વ શાંતિ અને સર્વ કલ્યાણ અર્થે ચોવીસ કરોડ નાવાર્ણ મંત્રોની આહુતિ આપવાની પ્રક્રિયા શરૂ કરાઈ હતી. આ અવસરે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર પરિવાર સાથે હાજર રહ્યા હતા અને મહાકાળી માતાજીને પ્રથમ આહુતિ અર્પણ કરી હવન પૂજાનો આરંભ કર્યો હતો. ચોવીસ કલાક સતત ચાલનારા આ હવન યજ્ઞમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં માઈ ભક્તો રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે અને ઉત્સાહપૂર્વક આહુતિમાં જોડાઈ રહ્યા છે. યાત્રાધામ પાવાગઢમાં આધ્યાત્મિક વાતાવરણ સાથે ભક્તિભાવનો અદ્ભુત સંગમ જોવા મળી રહ્યો છે.
જગતજનની મહાકાલી માતાજીની આ શક્તિપીઠ પાવાગઢ ખાતે વિશ્વ શાંતિ સર્વમંગલ મહાયજ્ઞ ચોવીસ કરોડ નવાર્ણ યજ્ઞ, જેની નવાર્ણ મંત્ર ચોવીસ કરોડ નવાર્ણ મંત્ર જેની શરૂઆત આજથી થઈ છે. વિશ્વમાં કદાચ પહેલી વખત આ આહુતિનું જે નવાર્ણ મંત્રની આહુતિ ચોવીસ કરોડ જેટલી એ પહેલી વખત આયોજન થયું છે. માતાજીના આદેશથી આપણા ટ્રસ્ટના સુરેન્દ્ર કાકા, અશોક મામા, આપણા બધા જ ટ્રસ્ટી મંડળના સભ્ય વિનોદભાઈ વલિયા અને બધા દ્વારા ખૂબ સરસ આજે શરૂઆત થઈ છે.